નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયો સાથે. ગરૂડ પુરાણ હિન્દુ ધર્મના મહત્વના ગ્રંથોમાંથી એક છે. જણાવી દઈએ કે ગરુડ પુરાણમાં મનુષ્યના જીવન, મૃત્યુ અને ત્યારબાદની યાત્રા એટલે કે મૃત્યુનું વર્ણન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ગરુડ પુરાણમાં મનુષ્યના અલગ અલગ કર્મો માટે અલગ અલગ દંડ વિશે જણાવવામાં આવ્યું છે. ગરુડ પુરાણનો પાઠ સામાન્ય રીતે કોઈ વ્યક્તિની મૃત્યુ બાદ તેના અંતિમ સંસ્કાર બાદ આગામી 13 દિવસો સુધી કરવામાં આવે છે. પરંતુ વિચારવાની વાત તો એ છે કે વ્યક્તિના મોત બાદ તેની આત્મા ક્યાં જાય છે અને જો કોઈ મર્યા બાદ ફરીથી જન્મ લે તો ક્યારે, ક્યાં અને કેટલા દિવસ બાદ જન્મ લે છે. ત્યારે ભોપાલના જ્યોતિષ અને વાસ્તુ સલાહકાર પંડિત હિતેન્દ્ર કુમાર શર્મા આ અંગે જાણકારી આપે છે. મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. ચાલો દોસ્તો, આગળ વધીએ. તો મિત્રો, આપણે સૌથી પહેલાં એ જાણવાનું છે કે મૃત્યુ બાદ આપણી આત્મા ક્યાં જાય છે. ગરુડ પુરાણ અનુસાર કોઈ વ્યક્તિ મર્યા બાદ તેની આત્મા એક લાંબી યાત્રા કરે છે. જ્યારે યમદૂત 13 દિવસ પછી આત્માને યમલોકમાં જ્યારે યમદૂત 13 દિવસ પછી આત્માને યમલોકમાં લઈ જવા માટે આવે છે ત્યારે આત્માએ પહેલાં વૈતરણી નદી પાર કરવી પડે છે. આ નદી ગંગા નદીનું સૌથી ઉગ્ર સ્વરૂપ માનવામાં આવે છે. તેમાંથી જ્વાળાઓ નીકળતી રહે છે. નદી પાર કરતી વખતે આત્માને ખતરનાક જીવોના ડંખોનો સામનો કરવો પડે છે. આ નદીને પાર કરવામાં 47 દિવસ લાગે છે. જો કોઈ વ્યક્તિ તેના જીવનમાં સારા કર્મો કર્યા હોય તો કે ગાયનું દાન કર્યું હોય તો તેને આ ત્રાસ સહન કરવો પડતો નથી, કારણ કે આત્મા એ જ ગાયની પૂંછડી પકડીને વૈતરણ નદી પાર કરે છે. સૌથી પહેલાં આત્માને યમલોક લઈ જવામાં આવે છે. ત્યારબાદ યમરાજના સામે તેના કર્મોનો હિસાબ કિતાબ થાય છે. જો તમારું કામ ખરાબ હોય તો તમારી આત્માને યમદૂત સજા આપે છે, તેમજ જો તમારા કર્મો સારા હોય તો તમારી યાત્રા ખૂબ જ આરામદાયક રહે છે. જણાવી દઈએ કે મૃત્યુ બાદ આત્માને યમરાજ સુધી પહોંચવા માટે લગભગ 86,000 યોજનનું અંતર કાપવું પડે છે. હવે વાત કરીએ કે કેવી રીતે પુનર્જન્મ થાય છે. મૃત્યુના 3 દિવસ બાદથી લઈને 40 દિવસમાં પુનર્જન્મ થાય છે. ગરુડ પુરાણ અનુસાર વ્યક્તિનો પુનર્જન્મ તેના કર્મના આધારે જ નક્કી થાય છે. પાપી વ્યક્તિની આત્માને નર્કમાં મોકલી દેવામાં આવે છે અને પુણ્ય અને પવિત્ર આત્માઓને સ્વર્ગમાં મોકલી દેવામાં આવે છે. જ્યારે કોઈ વ્યક્તિના આત્માને તેના કર્મોના હિસાબની સજા પ્રાપ્ત કરે છે તો પછી તેને ફરીથી બીજો જન્મ મળે છે. તેમજ કર્મોના આધારે જ નક્કી થાય છે કે તેનો આગલો જન્મ કઈ યોનિમાં થવાનો છે. તો મિત્રો, આશા રાખું છું વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you દોસ્તો.